નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. જ્યારે ગુજરાતની અંદર બે પેટા ચૂંટણી Kadi અને વિસાવદરમાં જ્યારે યોજાવા જઈ રહી છે, ત્યારે અત્યારે અમે જ્યારે Kadiમાં છીએ અને મારી સાથે ભાજપના ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડા છે, એમની સાથે જ સીધી વાતચીત કરીએ. રાજેન્દ્રભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે પ્રચાર ચાલી રહ્યો છે, કેટલું જન સમર્થન આપને મળી રહ્યું છે?
ખૂબ મોટો સારો પ્રતિસાદ મળે છે, સરસ જનસમર્થન છે. ગામે ગામ અમારું ખૂબ ભાવભર્યું સ્વાગત થાય છે.
જે મુદ્દાઓને તમે લઈને નીકળ્યા છો, લોકો સ્વીકારી રહ્યા છે?
હા, બિલકુલ સ્વીકારી રહ્યા છે.
પણ લોકો તો એવું કહે છે કે તમે આયાતી ઉમેદવાર છો, બહારના છો, Kadiના નથી, જોટાણાથી આવો છો.
જોટાણા એ મહેસાણા જિલ્લાનું નથી, ભારત દેશનું ગુજરાતનું ગામ નથી.
તો પણ
બહારના ઉમેદવાર કેવી રીતે ઇટાલીથી આવ્યા હોય તો બહારના ઉમેદવાર કહેવાય.
સવાલ એ છે કે વિકાસના કામ હજુ થતા નથી. તમે જે વિકાસના મુદ્દા લઈને જાઓ છો, અમે Kadiની અંદર ફર્યા છીએ, ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં કોઈ વિકાસ જ નથી થયો. લોકો 30-30 વર્ષથી એવું કહે છે કે વિકાસ જોઈએ છે, રસ્તા અમે જોઈને આવ્યા, ખાડા ખબડાવાળા છે, તો તમે કરશો એ?
વિકાસના તમામ કામો અમે કરીશું, પૂરા કરીશું. ઘણા કામો વિકાસના કર્યા જ છે અને જે કોઈ બાકી હશે, અધૂરા હશે તો એ પૂરેપૂરા કરીશું.
સામે રમેશભાઈ ચાવડા છે, આ બેઠક ઉપરથી તેઓ જીતેલા છે, કેટલો પડકાર છે એમનો?
એમનો તો મને તો કોઈ પડકાર દેખાતો જ નથી.
આ વખતે સામે આમ આદમી પાર્ટી પણ છે અને શંકરસિંહ વાઘેલાના ઉમેદવાર પણ મેદાનમાં છે.
કશું કોઈ વાંધો નહીં, કોઈ પણ પાર્ટી હોય. અત્યાર સુધી અમે જે અઠવાડિયાથી આ પ્રચાર કરીએ છીએ, પરંતુ બીજી કોઈ પાર્ટી દેખાણી જ નથી. જ્યાં જુઓ ત્યાં ભાજપનો જ જય જયકાર છે.
એટલે આમ તો આ ગઢ છે તે ભાજપનો માનવામાં આવે છે. વિસાવદરમાં અમે જોયું કે ધાડે ધાડા ભાજપે પોતાના મોટા મોટા નેતાઓને ઉતારી દીધા છે, અહીંયા તો બહુ ઓછા દેખાય છે. એકલે હાથે લડી લેશો?
બિલકુલ બિલકુલ,
એટલે આ વખતે અહીંયા જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે.
101% જીત પાકી.
પણ વિકાસના કામ કરશો ખરા? અહીંયા તમે જીતનો વિશ્વાસ તો વ્યક્ત કરી દીધો છે, પણ લોકો એવું આવનાર સમયમાં એવું નહીં કે ને કે અમારા કામ હજુ નથી થયા. તમને 800 દિવસ આપવામાં આવ્યા છે, તમે અહીંયા જો જીતીને જશો તો 800 દિવસમાં જે Kadiની ઘણી બધી સમસ્યા છે એ પૂરી થશે?
તાલુકાના મોટા ભાગના પૂરેપૂરા કામ થયા છે. બાકીના કામ હશે તો 800 દિવસ હું અહીંયા જ પડ્યો રહીશ અને અહીંયા જ કામ કરીશ.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જોવાનું છે કે રાજેન્દ્રભાઈએ કહી દીધું છે કે અહીંયા જ રહેવાનું છે, વિકાસના કામ કરવાના છે. એટલે હવે પછી જ્યારે 2027માં જ્યારે ચૂંટણી હવે નજીકમાં જ આવશે, એટલે જોવાનું છે કે કેટલા કામ થયા છે. તમને શું લાગે છે, આ વખતે Kadiની અંદર ભાજપનો ગઢ સચવાશે કે પછી શું થશે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.